વિભાગ F, દાખલા નંબર 9. બે ચલ ફુગાવો X અને વ્યાજ દર Y માટે નીચેની માહિતી મળી છે. N બરાબર 50, સિગ્મા X બરાબર 500, સિગ્મા Y બરાબર 300, સિગ્મા X વર્ગ બરાબર 5450, સિગ્મા Y વર્ગ બરાબર 2000, સિગ્મા XY બરાબર 3090. પાછળથી જાણવા મળ્યું કે અવલોકનની એક જોડ 10, 6 ભૂલથી વધારાની લેવાઈ ગઈ હતી. આ અવલોકનની જોડને માહિતીમાંથી કાઢીને સહસંબંધાંકની કિંમત શોધો. ઓકે, તો સૌપ્રથમ આપણને જે આંકડાકીય માહિતી આપેલ છે તે લખી દઈએ. તો અહીં પહેલા આપણને આપેલ છે n બરાબર 50, ત્યારબાદ સિગ્મા x બરાબર 500, સિગ્મા x બરાબર 500, અલ્પવિરામ સિગ્મા y બરાબર 300, સિગ્મા x વર્ગ બરાબર 5450, અલ્પવિરામ સિગ્મા y વર્ગ બરાબર 2000 એન્ડ લાસ્ટમાં સિગ્મા xy બરાબર 3090. અવલોકનની એક જોડ જે છે 10, 6 એ ભૂલથી વધારાની લેવાઈ ગઈ છે. ઓકે, વધારાની એક જોડ ભૂલથી લેવાઈ ગઈ છે. તો આપણે આ જે જોડ વધારાની લેવાઈ ગઈ છે એને શું કરવું પડશે? એમાંથી દૂર કરવી પડશે. એક જોડ એટલે કે એક અવલોકન આપણે રિમૂવ કરીએ, દૂર કરીએ તો n બરાબર 50 છે, એના બદલે કેટલા થશે? n બરાબર 49, બરાબર છે. તો વધારાની લેવાઈ ગઈ છે, તો આ પરથી નીચે મુજબ સુધારેલ માહિતી મળશે. ચલો, બધી જ માહિતીને આપણે સુધારવાની છે. તો ચલો, n બરાબર કેટલા છે? 50. તો 50માંથી એક જોડ આખી કાઢી નાખીએ તો -1, એટલે હવે n બરાબર કેટલા થશે? 49. બીજા નંબરે સિગ્મા એક્સ બરાબર કેટલા આપ્યા છે? 500. સિગ્મા એક્સ એટલે એક્સની કિંમતોનો સરવાળો છે. અહીંયા જે જોડ લખી છે એમાં 10 એ એક્સની કિંમત છે અને 6 એ વાયની કિંમત છે, બરાબર છે? તો સિગ્મા એક્સ એટલે એક્સની જુદી જુદી કિંમતોનો શું કર્યો? સરવાળો. એમાંથી એક અવલોકન બાદ કરી નાખીએ એટલે સરવાળો વધશે કે ઘટશે? ઘટી જાય. તો એ અવલોકન 10 છે એ બાદ કરી દઈએ તો હવે પછી સિગ્મા એક્સ બરાબર કેટલા રહે મિત્રો? 490, બરાબર. ત્યારબાદ સિગ્મા વાય બરાબર કેટલા છે? 300. તો 300 માંથી કયું કે અવલોકન બાદ થશે? 6. ઓકે, 300 માંથી 6 જાય તો 294. ડન. ત્યારબાદ સિગ્મા એક્સ વર્ગ બરાબર જે આપણને 5450 આપેલ છે. હવે અહીંયા સિગ્મા એક્સ વર્ગ એટલે એક્સની જુદી જુદી કિંમતોનો વર્ગ કર્યો છે અને પછી એનો સરવાળો કર્યો છે. તો આપણે એક્સની એક કિંમત બાદ કરવાની છે, તો એનો વર્ગ શું કરી દો? બાદ, મીન્સ કે -10 નો વર્ગ. ચલો, 5450 માઇનસ 10 નો વર્ગ થાય 100, is equal to કેટલા આવશે? 5350. નેક્સ્ટ સિગ્મા વાય વર્ગ, વાયની જુદી જુદી કિંમતોના વર્ગોનો સરવાળો. તો એક વાયની કિંમત જે આપણે બાદ કરવાની છે 6, તો એનો વર્ગ બાદ કરીશું તો 2000 ઓછા 6 નો વર્ગ, 6 નો વર્ગ થાય 36, તો 2000 માંથી 36 જાય 1964. ત્યારબાદ હવે રહ્યું સિગ્મા એક્સ વાય. આની અંદર ચલ એક્સની કિંમત અને ચલ વાયની જુદી જુદી કિંમતોનો ગુણાકાર કરી અને સરવાળો કરેલો છે. તો એ સરવાળો આપણને 3090 છે. તો એક્સની અહીંયા જે કિંમત આપણે દૂર કરવાની છે એ છે 10 અને વાયની કિંમત જે છે એ દૂર કરવાની એ 6. તો આ બંનેનો ગુણાકાર શું કરીશું? બાદ. મીન્સ કે 10 7 60, તો 30 90 માંથી 60 બાદ થાય 30 30 30. હવે આપણે સૂત્ર મૂકીને દાખલો કમ્પ્લીટ કરીએ, જેથી કરીને આપણને સાચો સહસંબંધાંક પ્રાપ્ત થશે. હવે આર બરાબર કઈ સૂત્ર લાગુ પડશે? તો n sigma x y minus sigma x into sigma y divide by into root n sigma x square minus sigma x whole raise to square into other root n sigma y square minus sigma y whole raise to square. ચલો કિંમત મૂકી દઈએ. N બરાબર હવે કેટલા લેવાના છે? તો 49, 50 લેવાના નથી, બરાબર? ચલો 49 ગુણ્યા સિગ્મા એક્સ વાય 30 90, બરાબર ને? હા, જાગતા રહો. 49 ગુણ્યા હવે સિગ્મા એક્સ વાય કેટલા લેવાના છે મિત્રો? 30 30 30 30 માઇનસ સિગ્મા એક્સ ગુણ્યા સિગ્મા વાય, સિગ્મા એક્સ 490 294, 490 ગુણ્યા 294 ભાગ્યા રૂટમાં, ચલો એન બરાબર 49 સિગ્મા એક્સ વર્ગ, સિગ્મા એક્સ વર્ગ છે 53 50 ઓછા સિગ્મા એક્સ નો કૌંસ બાર વર્ગ 490, 490 નો વર્ગ ગુણ્યા રૂટમાં 49 ગુણ્યા સિગ્મા વાય વર્ગ 1964 માઇનસ સિગ્મા વાય 294 નો વર્ગ. સાદું રૂપ આપો. 49 ગુણ્યા 30 30
1,48,470.
148,470 માઇનસ 490 ગુણ્યા 294 1,44,060. ડન. ભાગ્યા રૂટમાં 49 ગુણ્યા 53 50 2,62,150 માઇનસ 490 નો વર્ગ એટલે 40,100. 490 નો વર્ગ કરવો હોય તો 490 ગુણ્યા અને બરાબરની સ્વિચ દબાવો, બરાબર છે? કેટલા થાય છે? 2,40,100 ગુણ્યા વર્ગમૂળમાં હજુ ચેક કરો, 49 ગુણ્યા 19 64,
96236.
96236 માઇનસ 294 ગુણ્યા ને બરાબર
86436.
86436. ડન. ચલો, ઉપરની બાદ બાકી કરો મિત્રો. 44 10 ભાગ્યા રૂટમાં પહેલા 2 62 150, 22 0 50 ગુણ્યા બીજા રૂટમાં 92 96 2 36 માઇનસ 86 4 36, 9 800. ચલો, બંનેના રૂટ કાઢવા પડશે, કારણ કે કેલ્સીમાં જવાબ ગુણાકાર નહીં મળે. એટલે 44 10 ભાગ્યા આનું રૂટ
148.49.
148.49 ગુણ્યા 9800નું રૂટ
98.100.
98 કે 99?
99 પછી 4.
98.99. 98.99. ડન. ચલો, યુઝ કેલ્સી, 4410 ભાગ્યા 148.48, ગુણાકારની સ્વીચ નહીં, ભાગ્યા 98.99,
0.30.
0.30. Check the answer. Complete. ચલો, લખી દો.